મારો આયા આયો રે.
તું ભાગી જાને બાળક તું, તારો દડો આયા નથી આવ્યો રે.
મહારાજ, સોનાનો દડો છે, દડાની અંદર મોહ નથી લાગ્યો ને જોગીરાજ.
અરે હા લાય, આ બાળક કોઈ વાતે માને એવું મને લાગતો નથી, તો લાય આ બાળકને એનો દડો આપી દઉં. અરે બાળક, આલે આ તારો સોનાનો દડો, અને જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો વહી જા. જો મારો ભેરવો આવશે તને મારશે તો મને બાળ હત્યાનું પાપ લાગશે બાળક.
જોગીરાજે દડો તો આપી દીધો, પણ ભેરવા રાક્ષસનો અંત આવી ગયો. માટે લાય દ્વારકાની અંદર મેં વચન આપ્યું હતું, જ્યારે જન્મ ધારણ કરી ભેરવા દત્તનો થાર કરી ભાલો મારી વીજળીના ધમકારા મરાવો, વીજળીના ધમકારા મારી વીજળીના ઝરમર ઝરમર મેઘ વરસાવ, મેઘ વરસાવ, મેઘ વરસાવ. આખા જંગલને તુફાને ચડાવો, જંગલને તુફાને ચડાવો. જૈયા ટાળ ટાળ ટાળ. બાબાજીને કહું આજની રાત મને રાખો, એ આજની રાત રોકો બાબાજી મને, આજની રાત રોકો.
એ આયા રાત રાખો બાબાજી મને, એ આયા રાત રાખો.
મને ભેરવાની બીક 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 ભેરવાની આજની રાત.
એ ભેલવની લાગે જોગરામને, આયા રાત રાખો. આકાશ વીજળી ચમકી રહી છે.
મારા તારા મારા તારા મારા તારા મારા મે મે મને તારા મારા વર મેઘ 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 મેઘ. આજની રાત રો
એ ધર્મ રમણ છે મેઘ જોગરામને, આયા રાત રાખો.
ભેરવાની.
એ બાળક પાછો વયો જા અહીંથી.
ભેરવાના ભણકારા લાગે છે.
એ તપકે કાયા તો ગીલા મને ગીલા મને આજની રાત તું રોકો.
એ થર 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 કે આયા જોગીડા મને એ આયા તારા આખો.
મહારાજ, દયા કરીને આજની રાત તું રાખો મહારાજ.
અરે હા લાય, આ બાળકની કેવી વાત પણ બહુ સત્ય છે. જો કદાચ હું બાળકને અહીંથી જવા દઈશ અને ભેળવો સામો મળશે અને આ બાળકને મારશે તો આ બાળકનું મને બાળ હત્યાનું પાપ લાગશે. અરે બાળક, મારી પરનકુટીની માલપાર સંતાઈ જા, મારા ભેરવાને આવવાનો સમય થઈ ગયો છે. હવે હલતો પણ નહીં, ચલતો પણ નહીં બાળક. આવે રે ભેરવ, આવે રે ભેરવ, જાડી જાડી ઝાડીઓમાં આવે રે ભેરવ.
એ આવે રે બેટા, આવે રે બેટા, વતાજી જાતી જાતીઓ આવે રે બેટા.
તોફાન કરે ભેરવો, તોફાન કરે, ગુરુજીનો ભેરવો તોફાન કરે.
કરે રે તો ફેરવો, કરે રે તો ગુરુજીનો ભેરવો કરે રે તો.
લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, બાળા રાજા.
તમે બાળી નાથના શિષ્ય ભેરવ મારા.
ગુરુજી,
બોલ ભેરવા.
મનુષ્યની વાસ આવે છે.
અરે ભેરવા, મનુષ્યમાં તો હું છું, મને ખાઈ જા.
નહીં ગુરુજી, નહીં ગુરુ, નક્કી ઝૂંપડીમાં કોઈ સંતાયેલું છે, મને જવા દો.
તો જા ભેરવા, તારી જાતે પરનકુટીની માલપાર તપાસ કરી લે.
તપાસીલા તપાસીલા તપાસીલા.
ઝૂંપડી તપાસે ભેરવો, ઝૂંપડી તપાસે, બાબાજીનો ભેરવો ઝૂંપડી તપાસે. એ ગોદડી કેસે ભેરવો, ગોદડી કેસે, બાળનાથનો ભેરવો ગોદડી કેસે, ગોદડી કેસે.
ગુરુજી, ગોદડી ખીચી ખીચી થાકી ગયો, તાક કેમ નથી આવતું?
બોલ ભેરવા. અરે ભેરવા, તું કહેતો હોય છું ને કે મારામાં બહુ તાકાત છે, આજ તારામાં તાકાત હોય તો આ ગોદડી ખેંચી બતાવ.
મારી તાકાતની તમને ખબર નથી, તમને ખબર નથી.
કોઈ સંત દેખીને નમણા, કોઈ સંત દેખીને નમણા, કોઈ સાધુ દેખીને નમણા.
ઢીંગલા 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 સમજ મત રમણા રમણા, ઢીંગલા સમજ મત રમણા.
કોઈ સંત નમણા, કોઈ સાધુ દેખીને નમણા.
ઢીંગલા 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 સમજ મત રમણા રમણા, ઢીંગલા સમજ મત રમણા.
એ જીવાલા અખંડ રે રોજી હરિના હાથમાં. એ જીવાલો મારો આપે છે વિચારે. એ જીવાલા અખંડ રે રોજી હરિના હાથમાં. એ ભજન વિના મારી ભૂખ નહીં ભાગે આ એ હારા.
સમરણ વિના મારી તલપ ન જાય રામા, સમરણ વિના મારી તલપ ન જાય. મક્કા મદીના
મસરાણા રે ઘોડા એ હારા.
બસાવ ગુરુજી.
અરે ભેરવા, તને બચાવનાર તો તારી માથે ઊભો છે.
અરે બાળક, તમારા ગુરુ કોણ?
મારા ગુરુ બાળનાથ.
તો આપણે બે ગુરુ ભાઈ કહેવાય, તમારે મને નો મરાય.
મારતો નથી, સામે ગુફામાં ભંડારી માથે સવા મણની ખીલ મૂકું ભેરવા.
બહુ સારું.
બોલ રામા પીરની.
અરે હા લાય, ખરેખર મારો ભેરવો કેટલો શક્તિશાળી હતો હે. ખરેખર મારો ભેરવો કેટલો શક્તિશાળી હતો, પણ આ બાળકે પલવારની માલપાર મારા ભેરવાને સદામની માલપાર પોકાડી દીધો છે. આજ મને એવું લાગે છે કે કોઈ દેવપુરુષ નો અવતાર ધારણ થઈ ગયો છે. તો લાય, આજ સામે એક વાય છે, એ વાયને હું અંજળી મંત્ર છાંટું અને સાતમે પાતાળ પોગાડી દઉં. વાયના પાણી હાવ ખાલી કરી નાખું અને બાળકને અહીંથી પાણી ભરવા મોકલું. જો કદાચ કોક દેવ પુરુષ હશે, કોક સાધુ સંતો મહાત્મા હશે તો એ વાયના પાણી ભરીને લાવશે. અરે બાળક, સામે વાય છે, ત્યાંથી તમે પાણી ભરી લાવો.
મારા ગુરુના અંજલિ મંત્ર સાટી વાય માતા સતમે પતાળી ગયા. અરે વાય માતા, અત્યારે મારા ગુરુએ મારા સતના પારક્યા કર્યા. મારામાં સત હોય તો મને પાણી આપજો મહારાજ. આપની વાયના પાણી, રણુજામાં વાયનું નામ હું ઉલટવાય રાખું છું.
અરે હા, ખરેખર કોઈ દેવ પુરુષ હોય એવું મને લાગે છે. અરે હા બાળક, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો? તમારા માતા પિતાનું નામ શું છે અને તમારું નામ શું છે બાળક?
માતા મારા મિનણબા છે, પિતા અજમલ રાય છે, મોટા વિરમદેવ જેવા ભાઈ છે. લાસા લક્ષ્મી સગુણા મારે ત્રણ બેન. મારવાડનો રાજા છો, મારું નામ રામદેવ છે.
અરે હા બાળક, જો તે મને ખરેખર ગુરુ ધારણ કર્યા હોય બાળક, તો તું મને ગુરુ દક્ષિણામાં શું આપીશ બાળક?
આપ મારા ગુરુ, હું આપનો ચેલો. ગુરુ માંગે ચેલાને આજ અર્પણ કરવું એ મારી ફરજમાં આવે. માંગો જોગીરાય, માંગો.
તો સાંભળ બાળક, જ્યાં ભૂમિ એ ભૂમિને ભેરવાએ સાવ ઉજળ બનાવી નાખી છે અને હું મારા ભેરવાના સહારે જીવતો હતો, તો બાળક આનો કંઈક રસ્તો કરી દે મને.
ભેરવાએ પાપ કરી આ ભૂમિકા ઉજળ બનાવી છે. આયા હું એક મહાન મોટું મંદિર બનાવું. મંદિરના પૂજારી તમે થાશો, તેથી તમારું ગુજરાન હાલશે. આ ધામનું નામ હું રણુજા રાખું છું. દેશ પરદેશથી માનતાઓ આવશે, નર નારી નમન કરશે. રણુજાની અંદર મારી બાધા મારી ટેક રાખશે. રણુજાની અંદર મડા હજીવન થાય. આ ધામનું નામ હું રણુજા રાખું છું. ઓહો રામે રે રસાયા
એ આ રામે રે રસાયા ના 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 ના.
એ રણમાં એ રણમાં એ રણમાં એ રાજા એ રણુજા નામ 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 નામ.
ઈના લાગ્યા લે કલલા કે કાજાના.
એ રાખ્યા રણુજાયના નામ, રાખ્યા રણુજાયના નામ, હા રણનાર તારા એક સામડા.
આજ રામદેવ બોલાવે રતના આવજો,
રામ બોલાવે રબારી આવજો રે આ.
ઓને આવો રાજને દરબાર.
આ બધું શું છે જબો મગો?
આ બધી રાજની શોભા છે. આ બધી
એ આપા, આવી બધી શોભા મેં ક્યાંથી ભાળી હોય? નકરા સીમમાં ઢોરા સાર્યા. પણ આપા, આ બધી શોભા આનું કાંઈ કારણ?
તમે રાજની શોભા ભાળી ન હોય, તમે તો દીવે વાળું કરવા વાળા.
હા આપા, અમે દીવે વાળું કરી.
આ મારા લગ્નની તૈયારી છે કાકા.
શું વાત કરો આપા?
હા,
હે રામા આપા ને રામ રામ.
રામ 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 રામ.
પણ આપા, મારી કાંઈ રાવ નથી, કાંઈ મારી રજાડ નથી, કાંઈ મારી ફરિયાદ નથી, મેં કોઈની સીમ પણ સારી નથી. આમ અચાનક ગઢમાં હાથ કર્યો આપા, કાંઈ બોલાવવાનું કારણ?
નથી રે ખેતર કોઈના બેડિયા રે આ, ઓને નથી ગયો કોઈના ભગવાન કાકા મારા. ઓ નથી રે ખેતર કોઈના બેડિયા રે. તમારી રાવ નથી, ફરિયાદ નથી, મારે તો તમારા જોગું અગત્યનું કામ છે કાકા.
અરે આપા, એવું તે શું?
પિંગલગઢમાં જવાનું, બેન સપુણાને ભાણિયા ભાઈને તેડવા.
અરે આપા, પિંગલગઢ કઈ આય પડ્યું આપા? ત્રણ હેને હાથ ગામની વાટે હો.
તમારી પાસે હાંડું ઘણી છે ને કાકા,
હા આપા, મારી પાસે હાઈન છે, ત્રણ હેને હાથ પૂરેપૂરી.
તો જાઓ, જે મન વગી સાઈન છે શણગારીને આવો, બેની બાની કંકોત્રી લખીને તૈયાર કરી આવો.
ભલે આપા.
થોડું રે લખુને જાજુ વાટ જો રે આ
થોડું ને લટુને જાદુને માનજો રે.
ઓને વાટની લાવો મારા બે દેવ કંકોતરી લખતા રે
એવા આવો વીરાના વીરા મારા. થોડું ને લટુને જાદુને માનજો રે.
એ દેવર તુમાલામાં પકડા રે
ટોકી રે વર જુના લગા આવ્યા રે.
ઓને હસતા આવો મારા બેન બેની મારા વરદુને લાંબા કહતડા રે
એવા હસતા આવો મારા બેન બેન મારા. આવી ટોકી રે વર જુના લગા આવ્યા રે.
એ રે સંદેશો રત્ના રામનો રે આ
દેશો ને સંદેશો રતના રામનો રે.
ઓને દેજો રામની દુઆ રે સંદેશો રત્ના રામનો રે.
એવા દેજો રામની દુઆ કાકા મારા. આજ દેજો રે સંદેશો રબારી રામનો રે.
લ્યો કંકોત્રી. જ્યારે પિંગલગઢમાં પોગી જાઓ, પઢિયાર રાજાના હાથમાં કંકોત્રી આપજો.
અરે આપા, આ કંકોત્રી હું પિંગલગઢ પહોંચી જાઉં એટલે પટિયાર રાજાના હાથમાં આપી દઉં.
પઢિયાર રાજાનો મગજ બહુ તેજ છે, આપણે બહુ જાજુ બોલવું નહીં.
અરે આપા, પટિયાર રાજાનો મગજ તેજ હોય તો આપણો મગજ ક્યાં તેજ નથી? એક ગોબે તો બઠ્ઠા.
બેની બાના સાસરે જઈ આપણે ના જઈને કાંઈ બોલીએ તો બેન સગુણાને સાંભળવું પડે ને કાકા.
હા આપા, એ વાત તમારી સાચી હો.
હા, તમે કાંઈ ન બોલતા,
અરે આપા, હવે એક શબ્દ ન બોલું,
જાઓ વિલંબ કરો માં હાઈન નાખી મૂકો.
એક પંચાવન રૂપિયા
પણ આપા મારી હાઈન ને તો હું હાંકી મેલું.
રામ ભરોસે સાહેબ. બોલ રામા પીરની જય.
જ્યાં ભીડ પડે, સંકટ પડે, વિપત વેળાએ વગડે મને યાદ કરશો.
અરે આપા, અહીંથી તમારું નામ લેતો લેતો તું હાલતો થવાનો.
મુખમાં રામા રામા નામ લેજો, રામા રામા શબ્દ પૂરો થાય તેથી જગતનો રામદેવ આવીને ઉભો રે. રામદેવ ના આવે તો માંજો કાકા મીનો દેનો જાયો.
ભલે આપા પાછા આવજો, હોજ થાય ને હોય ન રહેતા. હાલ તારે મારી હાલ ને હું ધીમે ધીમે હાકી મેલું.
એ સાંજડી કાલ્યો રાત્રે સાંજડી લાગાડી રે લો.
હાલો રતનો પિંગલ ગઢમાં હાલો.
એ પિંગલ ગઢમાં આલ્યો લો રત્નો બેની બાલી તેડવા આલ્યો રે લો.
સાસુજી જેઠાણી નણદા વીરવું રે.
સાસુ ને જેઠાણી તમને વિનવું રે.
અને કરું મારા દિલડાની વાત સાસુ મારા, જેઠાણી મારા, એ નણંદબા મારા, આજે અમે રે સુતાતા રંગલા મેલ મારે.
એવા કરું મારા દલડાની વાત. આજ સાસુ ને જેઠાણી તમને વિનવું રે.
આજ પિયરિયામાં પરણે મારો વીરલો રે.
પિયરે પરણે મારો વીરલો રે.
અને જાવ પર વીરાને વિવાહ સાસુ મારા, આજ પિયરિયામાં પરણે મારો વીરલો રે.
એવા જાઓ મીરા સાસુ મારા. આજ પિયરે પરણે રે મારો વીરલો રે.
આજ તું ધીરે વરજુના વિવાહ આજ રે.
રે વરસના લગા
અને આજ્યા મારા સાસુ મારા, રે વરજુના વિવાહ આજ રે.
આજ ટૂંકીને વરસના લગા એ આજના રે.
આજ રતના કાકારે તેડવા આવશે.
રતના કાકારે તેડવા આવતા રે.
અને નિહાર જવા દે મોરી માત સાસુ મારા, મને રતના કાકારે તેડવા આવશે.
એવા રે જવા દો મારી માતા.
અને રતના તારે તેડવા આવતા રે.
જૂઠા રે સપના વજી સોણલા રે.
એવા સપના સાચાનો એવો માતા, તારા જૂઠા રે સપના લાવો સોળલા.
વીસ વીસ વર્ષો વણલા વહી ગયા રે.
વીસ વર્ષ સોના વહી ગયા રે.
આન તેડવા આવે નહીં તને કોઈ વાવ મારા. વીસ વીસ વર્ષો વણલા વહી ગયા રે.
એવા તેડવા આવે તને કોઈ એવો માતા, એવા વીસ વીસ વર્ષ સોના વહી ગયા રે.
અરે સાસુ, સવાર પડતાની સાથે જો મારું સપનું સાચું પડે તો મને જવાની રજા તો આપશો?
અરે હા સગુણા, સવાર પડતા તારું સપનું સાચું પડશે તો લાવવા દઈશું. માટે તારા રંગીલા મહેલ જઈ જા.
કેમ અંદર દોડ્યા આવો છો?
એટલે પણ મને મહારાજ એટલે પણ હાંડિયો બહાર જ છે, આ ધોકો છે,
આમ હાંડિયો તો બહાર રાખો. હાંડિયો ક્યાં ગયો?
આ બહાર બાંધ્યો ઈ થોડો કઈ મેલમાં તમે આવવા જો.
ક્યાંથી આવો છો, ક્યાં જાઓ છો? આ કોનું કામ છે? અંદર ગડી ગયા છો?
એટલે આવું છું હું પોકરણગઢ થી ને અહીં લગી જ આવ્યો છું. પોકરણગઢમાં મારા રામા આપાના લગ્ન છે, એના લગ્નની કંકોત્રી લઈને મારી બેન સગુણાને હું તેડવા આવ્યો છું. રત્નો મારું નામ છે.
એવું છે?
હા,
હે બા, ઓલી છપના આવ્યા તા ની તો હાચા પડ્યા. તો
અને એને કઈ ભાઈ હતો?
ભાઈ તો હતો ને, ક્યાંથી આવ્યો?
હા, અમે જાન લઈને આવ્યા તો ભાઈ નતો. હે બા અહીંયા રહ્યા.
એ નરવા છે ને વેવાય.
હા, એવા છે હો.
હા, ફૂટ્યા હો માના હમ.
એવું?
હા,
વાલા છે.
વેવાણ તો વાલા જ હોય.
વાલા તો હોય ને, સાચી વાત છે.
તો કાંઈ વાંધો નહીં, હાલો હવે અમારી બેન ને જલ્દી જલ્દી તૈયાર કરી દો.
હવે એક કર ઉભા રહો.
હા, એક ઊભા રહ્યો. રજા આપી ગયો. અરે વહુજી, જાવું હોય તો અમારી કોઈ ના નથી, પણ પાંચ વર્ષના બાળકને મૂકીને તમે જરૂરથી જાઓ.
અરે સાસુમાં, હું જ્યાં હોઉં ત્યાં મારું પાંચ વર્ષનું બાળક
લઈ જાવો છે એમને.
માં વિનાનું છોકરું થોડું રે.
પણ અહીંયા લગ્ન જ છે અમારે તે.
અમારો દેવાયો છે પણ આ બહુ બોલે છે.
તો હા, સારું લઈ જાઓ અને વેલા હર પાછા આવી આવજો.
હેલો, પાદર સુધી વળાવી છે.
હે ડાબા જમણા તે તાર બોલતા રે. હે ભૈરવ બોલે છે બેકાર વો મારા, ડાબા જમણા તે તાર બોલતા રે.
એ ભેરા બોલે છે બેટા, દાદા જમણા તારા બોલ્યા રે.
એ હરિયાળા વનમાં કોયલ બોલ્યા રે.
એ હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
એ સુકના સવાયા રે થાય, હરિયાળા વનમાં કોયલ બોલ્યા રે.
એ સુકના સવાયા રે હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
હે જાવશો પરાન ખાલી આવશો રે.
એ જાવશો ભર્યા ખાલી આવશો રે.
સાસરિયામાં નહીં રે તમારા માનવો મારા, જાવશો પરાન ખાલી આવશો રે.
સાસરે નહીં લે કોઈ પાડ, જાવશો ભર્યા ખાલી આવશો રે.
એ પ્રગટ પીરાણા રણુજે પ્રગટ્યા રે.
એ ફરકટ ફિરણા રણુજા પ્રગટ્યા રે.
એ નર નારી પૂજે ઇન્દ્રવો પીર, પ્રગટ પીરાણા રણુજે પ્રગટ્યા રે.
એ નર નારી પૂજે પીર, પરગટ ફિરણા રણુજા પ્રગટ્યા રે.
જાઓ અને વહેલા હાર પાછા વહી આવજો હો, મૂકી જાજો.
મૂકી જાજો પાછા, લગ્ન પૂરા થાય એટલે લઈ જાવ છો એમ જ તે.
હા બાપા, હા હા બાપા,
ત્યાં છોકરાને કાંઈ થવા ન દેતા પાછા.
હા
પણ કાંઈ નહીં થાય એને.
હા, લઈ જાવ હશે.
હા, લઈ જ જવાનું હોય ને બાપા. હશે બાપા,
હા, લઈ જાઓ જાઓ.
કાંઈ વાંધો નહીં. મારી બેન રીહમાં તો રીહમાં પણ જાવ એટલી રજા તો મળી ને. આપણે ધીમે ધીમે હાલતા થાય.
આ તો હાકર જન વીરા
વાગે. આખો આખો રાતના પાયા ઘૂઘરા વાગે.
મારે જાવું વીરાને વિવાહ ઘૂઘરા વાગે.
જાઓ મારે વીરાના વિવાહ ઘૂઘરા વાગે.
જય હો.
કોણ કેવું દિલ્હી શરણ રાજ વીરે,
કોણ કેવું
મહેમદ હોય મારા નામ, કોણ કેવું દિલ્હી શરના રાજ વીરે,
મોહમ્મદ હોય મારા કોણ કેવું
એ મારા વજીરવાના દિલ્હી સુનારે લાગે,
એ વજીરા દિલ્હી સુનારે લાગે.
સુના મારા દિલ્હી ના દરબાર, ના દરબાર, ના દરબાર, વજીરવાનાની સભા મારી સુની રે લાગે.
સોના દિલ્હી દરબાર વજીરા સુનારે.